અંકલેશ્વર શહેરના માલી ખડકી વિસ્તારમાં ઢોલકપુર ગામે છોટા ભીમના રૂપે ગણપતિ બાપા બિરાજમાન થયા. ભરૂચ અને નર્મદા જિલ્લામાં શ્રીજીની શાહી સવારી આવી પહોંચી છે. શનિવારે ગણેશ ચતુર્થીના શુભ દિને નાની મોટી મળી ગણેશજીની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી હતી. ભરૂચમાં સોમવાર અને મંગળવારના રોજ ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે ગણેશ આયોજકો ચિંતામાં મુકાયા હતા. પણ વરસાદે વિરામ લેતા ગણેશ મહોત્સવનો રંગેચંગે પ્રારંભ થયો છે. 10 દિવસ સુધી શ્રદ્ધાળુઓ વિવિધ પંડાલોમાં શ્રીજીના દર્શન કરી ધન્યતા અનુભવશે. પરંતુ હવે પ્રશ્ન એ ઉદ્ભવે કે અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ થીમ પર દાદાની સ્થાપના કરવામાં આવી છે, તો આપણે પરિવાર સાથે ક્યાં દર્શન કરવા જવું? તમારી થોડી ચિંતા અમે અમારા ચેનલના માધ્યમથી હળવી કરવા પ્રયત્ન કરીશું. અમે આપને જણાવીશું કે અંકલેશ્વર શહેરમાં કયા પંડાલમાં કઈ થીમ પર દાદા બિરાજમાન થયા છે. આજે તમને અંકલેશ્વર ખાતે વર્ષોથી ગણપતિ બાપાની સ્થાપના કરતા માલી ખડકી યુવક મંડળના દાદાના દર્શન કરાવીએ, પરંતુ એના માટે આપણે થોડા ભૂતકાળમાં જવું પડશે. આપને યાદ છે ઢોલકપુર? વર્ષ 2009માં પોગો કાર્ટૂન નેટવર્ક પર આવતું બાળકો સાથે સાથે મોટેરાઓમાં પ્રિય પાત્ર છોટા ભીમ. બસ, આ વખતે માલી ખડકી યુવક મંડળ દ્વારા છોટા ભીમની થીમ ઉપર માલી ખડકીના પંડાળમાં દાદા બિરાજમાન થયા છે. અને હા, દાદાની સાથે સાથે છોટા ભીમના બધા જ પાત્રો જેવા કે છૂટકી, રાજુ, જગ્ગુ, ઢોલુ અને ભોલુ પણ પધાર્યા છે. તો આપ પણ ઢોલકપુર પહોંચી, અરે સોરી, અંકલેશ્વરના માલી ખડકીના પંડાળમાં પહોંચી છોટા ભીમના રૂપમાં ગણપતિ બાપાના દર્શન કરી શકો છો. અને હા, તમારા સ્વાગત માટે ત્યાં તમને મિકી માઉસ પણ હાજર મળશે, જે તમારી અને તમારા પરિવાર સાથે સેલ્ફી પણ લેતા જોવા મળશે. અને બાપાના દર્શન કરવા માટે આવેલ દર્શનાર્થીઓના બાળકો માટે ચકડોળની બે રાઈડ તદ્દન મફત.